ટોલ નાકુ કરીને જે પ્રકારે સરકારની તિજોરીમાં બાખોરો પાડવાનું ઉમિયા મંદિર સિસ્ટરના પ્રમુખના દીકરા કરી રહ્યા હતા એ વિષયને લઈને પાટીદાર યુવાનોએ એમની રાજીનામાની માંગણી કરેલી અને 6 તારીખે સિસ્ટર મંદિરના તમામ ટ્રસ્ટીઓની મીટિંગ થયેલી એ મીટિંગની અંદર સર્વાનુમતે જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવ એ પ્રકારનો છે કે જેરામભાઈ પિચોતેર વર્ષ આવતા ચાર છ મહિનામાં પૂર્ણ કરે છે અને એ ચાર છ મહિનામાં રાજીનામું આપી દેશે અથવા તો એમને નિવૃત્ત કરવામાં આવશે પ્રમુખ તરીકે પણ એ નિવૃત્ત થશે સાથે સાથે ટ્રસ્ટી તરીકે પણ એ નિવૃત્ત થશે આ પ્રકારનો ઠરાવ ચાર નંબરનો મીડિયા સમક્ષ તમે જોઈ શકો છો અને આ વયમર્યાદા પાર કરેલા પાંચ લોકો છે બે લોકોની વય પૂર્ણ થાય છે પરંતુ અમે સ્પષ્ટ માનીએ છીએ કે આ પ્રકારનો વચલો માર્ગ દ્રષ્ટિ ગણે સિદ્ધર મંદિરની સમિતિએ જેરામભાઈ માટે કાઢેલો છે અમારી માંગણીને લઈને તો જેરામભાઈ આવતા ચાર થી છ મહિનામાં રાજીનામું આપવાના છે આપ બધા જાણો છો જે રીતે બે હજાર ચોવીસના ડિસેમ્બરમાં ઉમિયા મંદિર સિદ્ધર ખૂબ મોટો મહોત્સવ થવાનો છે આ મહોત્સવની અંદર અમારી એ જ વાત હતી કે જેરામભાઈની આગેવાનીમાં ના થવો જોઈએ શા માટે કે નો દીકરો આ પ્રકારના કામમાં અથવા તો આ પ્રકારની પ્રવૃત્તિમાં નામ આવતું હોય એટલે સમાજ એમાંથી શું પ્રેરણા લેયે યુવાનો શું પ્રેરણા લેયે આ વિષયને લઈને અમારી વાત હતી એ વાત ટ્રસ્ટી મંડળે ક્યાંક ને ક્યાંક સ્વીકારી છે અમે ટ્રસ્ટી મંડળનો અમે ટ્રસ્ટી મંડળનો પણ આભાર માનીએ છીએ અમારા વડીલોની વાતને માન્ય રાખી અને આ જે પ્રકારના ચોથા મુદ્દામાં આ મૌલેશભાઈ અને ચેરમેનશ્રી અને બાકીના લોકોને જે સિગ્નેચર સાથે અમારી પાસે એમનો ઠરાવ આપવામાં આવેલો છે એ ઠરાવને અમે અમારા વડીલોની માંગ અને એમની વાતચીતના આધાર ઉપર સમગ્ર ટીમે નક્કી કર્યું છે કે આ વાતને સ્વીકારીએ પણ અમે સમાજની અંદર સમાજની સંસ્થા સંસ્થાની અંદર જરૂર પડશે એ પ્રકારના સુધારા માટે આવતા દિવસોમાં લડતા રહેશું મીડિયાના મિત્રોને કઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે આગળની અમારી ટીમ સામાજિક રીતે અમારી જે સંસ્થાઓ છે એમાં સુધારા લાવવા બંધારણમાં સુધારા લાવવા મય મર્યાદામાં હજી ઘટાડો કરવો પ્રમુખ છે દસ વર્ષથી વધારે સમય રહેવાનો છે આવી જે અમારી

આગેવાનો ટ્રસ્ટીઓ અને અમારા જે દાતાઓ છે ભામાસાઓ છે એની વાતને માન્ય રાખીને અમારી આખી કમિટીએ નક્કી કરેલું છે આ વાતને અમે સ્વીકારીએ છીએ અને અમે અમારા ટ્રસ્ટી મંડળનો જે ઠરાવ છે કે વય મર્યાદાના આધારે હેરામભાઈનું રાજીનામું આવશે એ વાતને અમે સ્વીકારીએ છીએ એમની વાતને એમ લાગણીને અમે માન્ય રાખીએ છીએ પરંતુ સામાજિક અમારી લડાઈ છે અમારી સામાજિક લડાઈમાં પાંચ પંદર થી મોડું રાજીનામું દઈએ જેરામભાઈ

વ્યક્તિગત રીતે જેરામભાઈની સામે ચેરીટી કમિશનરમાં આરટીઆઈ મુજબ અને સંસ્થાના વહીવટો દ્વારા અમે એની લડાઈ ચાલુ રાખવાના છે અમારો જે પ્રશ્ન અત્યારે હતો કે જેરામભાઈ રાજીનામું આપે એ વહી મર્યાદાના આધાર ઉપર તેમણે વહી મર્યાદાના આધાર ઉપર એમને રાજીનામું આપવાની જાહેરાત કરી દીધી છે અને અમારી મુખ્ય માંગણી એ હતી કે 2024 નો જે મહોત્સવ છે એ જેરામભાઈના પ્રમુખ પદ ઉપર ન થવો જોઈએ પરંતુ સ્પષ્ટપણે આ ઠરાવામાં કહેવામાં આવ્યું છે કે મૌલેશભાઈ ઉકાણીના આગેવાનીમાં ચેરમેન શ્રીની આગેવાનીમાં આ મહોત્સવ થવાનો છે એટલે હાલ પૂરતું અમે અમારી માંગણી જે છે એ સંતોણા સંતોણાની છે એવું માની અને હાલ પૂરતી અમે અમારી લડાઈને આ મુદ્દા પૂરતી સ્થગિત કરીએ છીએ આગામી અમારી લડાઈ છે સંસ્થાઓમાં કે ભાઈ ભાઈ મર્યાદા ઘટાડવી જોઈએ પ્રમુખ પદ કાયમી ના હોવા જોઈએ એમની એક ટાઈમ લિમિટ હોવી જોઈએ મહિલાઓને આ ટ્રસ્ટી મંડળમાં અ પ્રતિનિધિત્વ મળવું જોઈએ યુવાનોને મળવું જોઈએ ડોક્ટર વકીલો પત્રકારો લેખકો ખેડૂતો એવા લોકો માત્ર ઉદ્યોગપતિ નહીં બુદ્ધિજીવી લોકો પણ આ સંસ્થામાં ટ્રસ્ટી તરીકે આવવા જોઈએ આવી જે અમારી આગામી માંગણીઓ છે એ ચાલુ રાખશું સમાજની અંદર સરવાળે સમૃદ્ધિ વધે સુખ વધે શાંતિ વધે અને સમાજની ઉન્નતિ થાય એની લડાઈ આગામી દિવસોમાં લડતા રહેશું બાકીની વાત થોડી જીજ્ઞેસ